તીર્થની મુલાકાતે જિલ્લા કલેક્ટરને તેની ટીમ પણ પહોંચી હતી. નદી અને કુંડમાં ગંદા પાણી અને તીર્થધામમાં ગંદકીને લઈને સમીક્ષા મુલાકાત પણ કરવામાં આવી હતી.
અતિ પ્રસિદ્ધ અને પવિત્ર તીર્થ સ્થળ પ્રાચીની આજે મુલાકાત લીધી. પ્રાચી અતિ પ્રાચીન ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વંશજોનું અહીં તર્પણ કર્યું હતું અને દર વર્ષે હજારોની સંખ્યામાં હિન્દુઓ અહીં આવે છે અને પિંડદાન ને બધી પ્રવૃત્તિ કરે છે. તો આ વિસ્તારમાં પાણી આવ્યા પછી શું પરિસ્થિતિ થાય છે અને શું શું અહીંયા ખૂટે છે એના માટેની આ આદર્શ સમય છે કે કાલે વરસાદ 2 દિવસ સારો પડ્યો છે, તો વરસાદ પછી શું પરિસ્થિતિ થાય છે અને શું શું કરવાની જરૂર છે એના માટે આજ વિઝિટ કરી. જે કંઈ પણ આપણે જે આ જોયું, પાણીના નિકાલના પ્રશ્નો છે, લાઇટના અમુક પ્રશ્નો છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના પ્રશ્નો છે, એ બધા પ્રશ્નોની ગામજનો પાસે રજૂઆત સાંભળી અને એના આધારે ખાતરીપૂર્વક કહું છું કે આગામી ટૂંક જ સમયમાં આ તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવશે. અને એવું એક આયોજન આપણે સાથે મળીને કરીએ કે ભગવાન માધવરાય છે, અત્યારે જે અંદર આપણે જોઈએ તો અંદર જે એકદમ ગંદુ આખું થઈ ગયું છે પરિસર, એને બદલે આવતા ચોમાસામાં ખૂબ જ પવિત્ર જળ અહીંયા હોય અને ભગવાન છે પવિત્ર જળની અંદર વિરાજમાન હોય અને એક સારું વાતાવરણ, સારો સંદેશ અહીંયા આવતા દર્શનાર્થીઓને આપણે આપી શકીએ એ પ્રમાણેની ગામ આયોજન કર્યું છે. અને મને ખાતરી છે કે મારી જે ટીમ છે એ મેં જે વચન આપ્યું છે એ ટૂંક સમયમાં પૂર્ણ કરશે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.